હરીભાઈ, શું કરો છો?
હવ. આ માટી સાળું છું.
હા, એ તો દેખાય છે, પણ કોકરા ના ઉતરી મોય.
ઈ તો નિવતરી સાયણો હારો છે.
હે, નવો છે?
ઓવે.
હા હા, ચોથી માજી લાયા?
વાહમાંથી.
હા હા, શું બનાવો છો?
મફુજી, પ્લાસ્ટર કરવું છે વહરીમાં.
હે,
આ વહરીમાં પ્લાસ્ટર કરવું છે મારે.
હા હા, આ કડિયા ચો છે?
લ્યો, એમાં કરિયાની શું જરૂર છે? બધી વસ્તુ મારા ઘેર પડી છે અને કરિયા કરતી હારો કારીગર હું છું.
હવે હરીભાઈ, વભળો મારી વાત કે લેલું ભમેડો ને દોડીઓ ને બધું મારા ઘેર પડ્યું છે, તો હું તો કર્યો નહીં.
ઈ તો કારીગરી જોવા કે બધાને ના હોય.
હા, તમે જાણ કડિયાનું ભણતર ભણ્યા?
હા, ઈ તો ભણી ગયો કહીએ.
શું બકાવાના ધંધા કરો છો? પૈસા બચાવવાનું કરો છો એમ કહો.
અરે પૈસા નહીં બચાવતો, ઈ તો મને આવડે છે.
આ જો તમે ભંગારમાંથી ઝોપો લાયા હતા, રાશો?
ઈ તો તૂટી ગયો છે ને, તૂટી ગયો.
હા હા, એટલે બીજો જઈને ભંગારમાં જ લઈ આવો.
આ તો જવાનો છું હમણાં, હાલ જ ભંગારિયાની જાઉં છું અને જોપો રાખીને આવું છું.
હા હા હા, સાલિયાનું મારેલું ખોળો છો.
એવું
તમારાથી માઈ કાંગલીથી કશું ના વળે. આ વસ્તીના ઝોપા જોવો તમે.
તે એમ ભાઈ તો રૂપિયા ઘણા છે.
અરે ભાઈ, રૂપિયાની વાત કરો છો? હવે આખા મહેલા કથી રૂપિયા તમારે શેર નંબર વધારશે, પણ તમારે વાસ્તવમાં એવું છે કે તમારા પેટીમાં પડ્યા મેલ્યા છે ઉધેવ ખાવા માટે.
ના
કોઈ તમે હંગાય તો લઈ જવાના નહીં, પોટકું બચીને લઈ જાઓ તમે.
ના, પણ એવું કોઈ નહીં.
અંતાણે તમારાથી કશું ના વળે. તમે ત્યારે જો ભંગારમાંથી ઝોપો લાવીને નાહી દો, કૂતરા મન્યાળા પહેને એવું કર્યો તો
ના મફુજી, હવે નવો જોપો બનાવરાવું.
શું ના ના કરો ભલા આદમી, તમારા કોમ નહીં.
અરે બનાવરાવું.
લે હેડો, મારા હંગાત ઝોપો ભંગારમાં અલવરાવું.
ના ના મફુજી, હવે નવો બનાવરાયો, સાચું કઉ છું.
હા, આ જોજો, આ આજુબાજુના ઝોપા જેવા છે.
ઓય, હવે અહીંયાનાથી હારો બનાવરાવું.
નકર પછી એક સસ્તામાં સારો તમને ઝોપો હું બતાડું.
ચોથી
4 ડબ્બા ભંગારમાંથી લાવો અને તોડીને 2 પાટિયા લાવીને તમે તાર ઝોપો કમ્પ્લીટ બનાવી દો.
મફુજી, બસ બસ હો, બસ હવે બસ.
હા હા,
સમજી ગયો તમે શું કહેવા માંગો છો બધું હું સમજી ગયો. હવે હું હાલ ને હાલ જાઉં છું અને નવો નોક જોપો કરાવરાવું. બસ, આ પેટી પેક.
પેટી પેક. હા હા, હું જોઉં છું ને.
અરે જોઈ લેજો, કાલ મારા ઘેર નવો જોપો ઊભો છે.
હા હે, હા હા હા, તો તો વળી તમારા જેવા ભગવાન નહીં.
હા હો, અરે હાલ હેડું છું બજાર. હવે આ પૈસા લેવા દઉં એટલી વાર.
હા હા, ચેક કરજો બરોબર, ઉદ્યોગ ના સડેલી હોય.
હા, કાલે એટલે આવશું ભેટીમાંથી ચોથી ઉદ્યોગ સડે.
હા હા,
એ હરીભાઈ, હરીભાઈ, મારી ચોકન હેડ્યા ભલા આદમી, નમન તો બોલતાય નહીં તમે.
હા ખેગારજી, હાલ કોઈ બોલ્યા જેવું છે જ નહીં.
ચમ વળી રીશે બેઠા હું કોઈ?
ના ના, તમારાથી હું કોઈ વિશે બોલ્યો નહીં. આ ગામમાં પબ્લિક હવે મને મેણા મારવા મંડી છે.
ચમ મેડમ મારે એટલે
ખેગારજી મને કંજૂસ કીધો.
વળી કુને કીધા તમને કંજૂસ?
એ તો મારા કોઈ નામ નહીં લેવું.
ચમ કીધા?
હા, હા,
ચમ કીધા એમ? ખેગાજી, મારા ઘેર ખાલી જૂનો જોપો હતો, એમાં મને એક મોણો કંજૂસ કહી ગયો.
બરોબર. હરીભાઈ બરોબર કીધા તમને.
હા,
તો ભલા આદમી તમે જૂના જૂના ઝોપા લાઈન ચલવો તો તમે કંજૂસ જ કહેવાય.
અલ્યા ભાઈ, જૂનામાં નામાં શું ફરક પડે કહેજો મન.
તો અત્યારે તો હેડ્યા હતા તમે કહેજો મને.
આ મેણું ભાગવા હું નવો જોપો લેવા હેડ્યો છું.
બજાર એટલે કોઈ ઓળખાણ ના તમારે?
ઓવે, કશું કોઈ ઓળખેણ નહીં, પૈસા થી મોટી ઓળખેણ, લોખંડના કારખાનામાં જતા રહે.
એટલે હરીભાઈ મારે એક ઓળખાણ છે, મારો એક ભાઈબંધ છે ને, એ લોખંડના કારખાનામાં નોકરી જાય ભાઈ.
હા, ચોકણ એવું એમ?
હા, એ તો હું ફોન કરું ભલા આદમી, તમારે કઈ જવાની જરૂર નહીં, ઓય કણ આવશે માપ લેવા.
ચોકણ ચી જગ્યાએ કહેજો મન. ઓહો, કરો ફોન કરો તાણ.
તાણી કરું.
અને ખેગાજી, હું શું કહું છું, ઓમ સસ્તું તો પડશે કે?
હા હરીભાઈ, તમને એક વાત કહું, બજાર કરતી 25 રૂપિયા સસ્તો પડશે જોબો તમને.
હા ખેગાજી, મને વિશ્વાસ છે તમારો ભાઈ બનશે એટલે.
અને હરીભાઈ જોબો એટલે નંબર 1, એક નંબર મજબૂત.
હા, કરો ફોન કરો.
હારું હેડો, એ હારું હો, એ હા. હરીભાઈ અડધો કલાકમાં આવી રહ્યા ભાઈ.
ચાલ કીધું અડધો કલાકમાં આવે છે.
હા હારું.
હા, તો હું ઘેર જઉં. હો.
કાકાજી,
હા
એ આવો આવો. હા હા, ક્યાં ઉતરી ગઈ?
એ આવો આવો ફૂમતારજી, અમે ફોન કર્યો તો તમને ભલાદની બહુ વાર કરી તમે તો.
ફોન કર્યો તને? એવું એમ? અલ્યા ભાઈ, મારે કોમ ચાલુ હતું એટલે શું કરું? હાડો.
પાણી પીવું હે?
હે, પાણી નહીં પીવું, આપણે જઈએ જીજા ઈકન ચોકન જવાનું છે.
પાણી એ મારા ભાઈબંધના ઘેર હેડો.
એવું એમ?
હા, ઝોપાનું ઝોપાનું જ
ચોપાન કોમ જવાનું છે ને? હાલ હાલ, હાલો ફટાફટ હાલો. તમે તો છે ને છેવટે ચોપો ના ના ખાય, ના જ ના ખાય.
હેડો. હા, હવે આ ઝોપો કાઢો તાણી મેળ પડે કો.
હે, અને પાછું શું છે કે તારેલો છે ને પાછો ચોપો તમારે.
હા, ઝોપો જૂનો હ, બહુ જૂનો.
સાચી વાત, સાચી વાત. પાછો તને હાડો હાડો.
હેડો,
એટલે છે ઘર.
આઈ રહ્યો. ઓય સાઈડમાં કરો સાયકલ.
એ મારે તો ભણો, મારે ટાઈમ નથી, ફટાફટ કોઈ ના ઉતાવળ કરી હેડો.
હા, બોલાવ બોલાવ હો.
હા
એ હરીભાઈ, એ હરીભાઈ, એ હેડો હેડો, કારીગર આઈ ગયા, જલ્દી જલ્દી.
વાહ ભાઈ વાહ.
આવો કારીગર.
હવે ચોપો ચોકન નાખવાનો છે, ચોકન
એ વાયકણ વાયકણ વાયકણ
વાકન નાખવાનું
વાયકણ
ના મેળ પડે, ચોપાનું ના મેળ પડે.
ચમ?
અને આ નાખું થાય એમ ને એમથી કાઢા નહીં, તમે વાત કરો છો યાર.
અરે વાપરો મારી વાત, આના આ નકુસામાં જોપો ફિટ કરવાનો છે.
એ હવે એમ એટલે એ પ્રમાણે માપ લેવાનું છે.
ઓય ઓય,
બરાબર.
આ પ્રમાણે.
હા હા, તારી હું જો માપ પટી તો ભૂલી જ ગયો. યાર આવું પડે.
બહુ ભૂલકણા રહ્યા હો.
એવું
ઊંધી છે. બરાબર. હવે મારે ચોપડો ચોપો તમારે કેવો બનાવવાનો છે? કોડ
વાપરો મારી વાત, જોપો હારામ હારો બનાવવાનો છે.
એમ નથી કહેતો, તમારે ડિઝાઇનમાં કહું છું.
અરે જે હારામ હારી ડિઝાઇન હોય ને એવી ડિઝાઇનમાં બનાવવાનો છે.
એવું એમ?
ઓય
પણ મને તમે કોણ તો ખબર પડે એમ બતાડો.
હા હરીભાઈ,
હા, હેડો મારા હંગાત. અરે તમે ડિઝાઇન બતાવું હું.
એવું મારે કારખાને જવું પડશે.
ઓય હેડો, ઓય આવો. ના ના, આ પેલો જોપો રહ્યો, ઓય બતાવું હેડો.
અને
હેડો.
ખેગારજી, મારે જે આ જણાજી જોપો છે ને એવો ને એવો જોપો બનાવડાવવો છે.
હા હા. અરે હરીભાઈ, તમારે આટલું નહીં જોવું પડે.
કારીગર જોઈ લો જોપો.
હા, આ ચોપામાં કોઈ નહીં. શું ચાલ્યું?
ચમ?
આ કટલું છે, કટલું. અને હું જે ધોપો બનાવું ને એ ધોપો ખાલી જોજો તમે, આખો અલગ હોય. હા,
આ તો હાવ પોલો ચોપો હ.
અને તાની પછી કોઈ નથી.
તાણી
આ જો, જો બોલે છે.
ઓ આમ ના, મારા તો જોપો હારો જોવો છે.
<laughs> હે, અને તાની પછી
કારીગર, એ કારીગર, એ આ તૂટી ગયો. જો જો હરીભાઈ,
આ જો તૂટી ગયો નહીં? આ તૂટી ગયો જો.
ઓહો,
વાત કરો છો હજી. એટલે તમે હજુ જ મને કોઈ વતાણો કોઈ હોય તો તમારે પાસે ને કે હું મારી રીતે બનાવી.
ઓય ખેગાજી, આ જે ચંદુજી જોપો છે એનો સાલ છે.
હવે તો તમને ગમે એ ભાઈ.
જોઈ લો કારીગર, આ જોપો બનાવડાવવો છે.
આ ઊભી પટ્ટીઓ જ મારી છે, બીજું કોઈ નહીં કર્યું. હવે આ ચોપામાં કોઈ નહીં. શું છે આ ચોપામાં?
મારે તો આવો જ બનાવડાવવો છે તાણ.
ના ના, હું મારે ચોપડો તમારી ઈચ્છા છે ને તો કચ્છો તો નથી.
હા,
ઓના કરતા મસ્ત ચોપામાં બનાવ્યું, બરાબર છે?
આનો હંભળો મારી વાત, આ જોપો થોડો મોટો છે, મારે નેનો બનાવવાનો છે હો માપમાં.
હે એવું તો પછી મારી ચોપડો કદાચ છે ઊંટ જેવું જાનવર આવી ગયું તમારા ઘરમાં તો પછી મારી કોઈ ગેરંટી નહીં ભાઈ.
ઓય હા,
જો તમને કહું, નાના ધોપા આપણે બનાવો ને તો ઊંટે પી જાય.
ઉદી ના કરો ઊંચમ.
હવે
જો કાકા, તમારું નામ શું?
ફૂમતારજી.
ફૂમતારજી. મારા ઘેર રોજડો તો આવીશ થી, બરાબર?
હે
ઊંટ આવશે તો કોઈ ફરક પડવાનો નહીં.
હા છે, પણ એમ નહીં, આ તો ભાઈ આપણે ક્યાં પડે હે ઠાકરજી, અને તાની પછી
સોખવેટ કરવી હારી.
ખાલી કૂતરા ના આવવા જોવે.
એમ એમ
ઓવે, કૂતરાને મન્યાળો.
બરાબર. તો કશો વાંધો નથી, એવો ચોપો મળી છે તમારે, બરાબર છે?
આ તો જોઈ લો તમે, આ જોપો જોઈ લો.
હા હા,
હરીભાઈ તમે તાર બધું વાઈન પર છોડી મેલો ભલા આદમી.
અરે એ તો તમે કીધું એટલે છોડી મેલ્યું.
આ તો આપણે મારી વાત,
જવાબદારી મારી બસ.
હા,
આ તો ખાલી માપ લીધું ને પૂછો ઠાકરજી, પૂછો અમુક જગ્યાએ ખાલી છે ને ચોપો બનાવો ને તો મને આવતારો આમ ખાલી અમને આવતારો કે ઘર જાણી મને ખાલી બતાડે કે ઓય કાન ચોપો મારે નાખવાનો છે, બરાબર છે?
ખાલી ન
આમ જોઈને હું હેત જ થઈ જઉં, માપે નહીં લેતો.
વાત સાચી.
એ તો ભાઈ અનુભવ.
તાની પછી
હરીભાઈ અમાર ભાઈબંધી બહુ જૂની હો.
ઓહો,
70 વર્ષનો અનુભવ છે મને.
એમ તો કેટલા વર્ષ થયા છે.
એટલે મારે તો ભલ્યો હું છે ને 5 વર્ષનો હતો ને તારનો કારખાનામાં જ નોકરી કરું છું, એટલે હેડો હવે.
ઓહો, સારું કહેવાય. ના ના, સારું સારું.
હેડો.
હેડો. હે કારીગર, માપ કેટલું થયું આર્યું?
હે માપ તમારે 4 બાય 4.
4 બાય 4.
હવે
તમે લેશું જ નહીં.
મગજમાં તો લખાઈ ગયું કે
બરાબર છે. અને હું શું કહું છું, આ જોબો કેટલામાં પડશે મને?
હે ચોપો તમારે 3-4 હજારમાં.
એટલે 3000 કે 4000 જે હોય મને ફિક્સ કહો તમે.
હા
4,000 4,000.
તો 3000 કેમ કીધા?
એટલે આ તો પૈસું છે કે કહેવાની રીત હોય એમ.
ખેગાજી, વ્યાજબી કરાવું ભાઈ?
હા, હવે ફૂમતારજી મારા ખાસ ભાઈબંધ છે એટલે સમજો થોડું.
હે
હેડો.
હવે સમજો સમજ મારી વાત સાંભળો, 500 રૂપિયા ઓછા આવી ગયો બસ દો.
હા, 3000 રાખો.
હે
2500 થાય.
હરીભાઈ
મારી વાત સાંભળો, 4 કીધા તા 3 આવી ગયો બસ. હવે સમજી ગયા છો?
હારું હેડો. આનો હભળો મારી વાત, આ જોપો કેટલા દાડામાં તૈયાર થઈ જાય?
હે ચોપો 2 કલાકની અંદર.
હા, 2 કલાકમાં?
હવે 2 કલાકની અંદર તમારા ઝોપો આવીને અને ફિટ થઈ જાય,
ઓહો, જબર ઝડપી કોમ છે તમારું ભાઈ.
બરાબર છે? આ તો મારી વાત સાંભળો, ખેગાજીની શરમે આવ્યો છું, બરાબર છે?
હા,
ને કે મારે ફેક્ટરીના ગેટ બનાવવાના આવે છે મોટા ને મોટા અને ગોમના. હવે
અમારે ખેગાજી બેન ઠેઠથી સંબંધ એવો છે.
એ તો
નેના કામ નહીં કરતા.
મારે એવી ભાઈબંધી છે ભાઈ, સમજ્યા તમે?
સારું સારું, તો 2 કલાકમાં તમે જોપો લઈને આવી જાજો.
બોનવાલ દો કો.
હવે ભાઈ બોની જો
હા
1000 રૂપિયા થશે.
કશો તો નથી, બીજા આવું એટલે હો
બરોબર. સારું, તમે ત્યાં હોય જોપો ફિટ કરી રહો એટલે તમને તમારા 2000 રૂપિયા મળી જાય બસ.
કશો વાંધો નથી ભાઈ હો.
સારું.
હારું હેડો, હું આકડી ખેરાજી.
આવજો હો.
હા હું આકડી વધી.
હા ખેગાજી, હેડો ચા બનાવું.
હા ના હરીભાઈ, મારે ચા નહીં પીવો.
અરે પીવો પડશે.
મારે ખેતરમાં જ આવું ભાઈ.
અરે પછી જાજો, હેડજો.
હે કાકા, ખરેખર તમે વિશ્વા વણા છો હો.
હા કેમ ભાઈ?
તાણી ઘર ધણીનું મને એડ્રેસ આલ્યું હોત ને તો એને ઘેર જઈને ઝોપા ઉતાર્યો હોત હું.
અત્યારે જો ના કરે કોઈનો વાત કરો છો તે સોરે જોઈશે ઝોપા પછી ટકા.
એટલે અમે સોર છે એમ.
ના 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 ના, આ તો આબુ પડે હંગા હંગા એમ.
હમણાં લારીને બધું પડતું કર્યો હોય કે હમણે.
હા ના ના ભાઈ, કાંઈ થા હો ની કે વાત કરો છો તે.
અને અમે પાછા અધુરામપુરા સાયકલ લાવીને ઉપર ચડી ગયા લારી ઉપર.
હવે મારે તો કદાચ ક્ષણ હું રિક્ષામાં આવ્યો હોત તો આ ધોપન મૂન અને બધું રિક્ષામાં લઈને ના હોત, વાત કરો છો તે બેસીને.
તે રિક્ષાને એન્જિન આવે છે, આ તો અમારા હાથે ધક્કો મારવો પડે છે.
પૈસા નહીં આલતા, ભાડું નહીં આલતા, વાત કરો છો તે.
ભાડું તો આલો છું ને હવે કરો છો.
અને તાણી પછી સગડા જેટલું ભાડું આલે છે, વાત કરો છો તે.
ભાડું ડબલ લઈ આવ્યો.
જવા દો હવે સોના મને આડો.
કેટલી બાર જવાનું છે?
આમાં કા, આમાં કા, જવા જવા દો.
આ તો નહીં કેવંડર.
બોલ કાયા તરત થઈ ગયો છે. અરે અરે હજુ હવે પેલી કન આવી જાય ઘર પછી. આઈ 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 5.
કેટલા છે?
હવે અમને આવો તમે ટોપો પકડો. વડીલ, એ વડીલ, એ આવો આવો આવો, ધોપો આવી ગયો તમારો.
એ આયો, આઈ જો જપો.
હવે આપણે મારી ભાડું લાવો, ભાડું 200 રૂપિયા.
હા, કેટલું લ્યો.
બસ હું ઉતરી ગયું.
હા,
હા લો ભાઈ, 100 રૂપિયા કર્યા હતા આપણે. અને તાણી ના હોય યાર, વાત કરો છો મને તો પછી નહીં પહોંચું.
150 હાલો.
હાલો પૂછ આવજો.
હવે મને ફેરો હાલવાના આવતા હો તમે.
હા અહીંયા ભાઈ તમે કાં તરત થઈ ગયો તો બસ સાચું ઉતરાવો. હા વડીલ, વડીલ, એ આવો ના, જો તમારો ઢોપો.
હા, એ આવું છું.
હું તો ઉપાડી કહેતો નથી.
વજનમાં છે ને? હેડો.
કાકાજી નહીં આયા?
હા, એડા જાય ખેતરમાં કા.
કાકાજી નહીં આયા? એવું એમ?
ઓવે, હા,
હવે તને તમને હું સાચું કહું, ખેગારજીના લીધે મેં તમને ધોપો કરી આવ્યો છે. ના કહે છે ને લલ્લુ પંચુને હું કોમ જ નહીં કરતો.
ઓવે,
હે દાડી?
કરી દેજો, હવે ફિટ કરી દેજો એટલે હું વચ્ચે ખોલીને બહાર નીકળું.
હવે તમને પેલું કીધું જ મેં, તમને યાદ છે?
શું
ઊંધિયું આવી જાય ને તો મારે પછી મારી કોઈ જવાબદારી નહીં.
એ ઊંટની ચિંતા ના કરો, હું પહોંચી વળ્યો.
એવું તો લો પકડો.
લાવો,
એ આ તમારે ધોપો ફીર કેમ આમ થાય છે?
બેહારો નકુસામ, બેહારો.
હે હવે હવે નાકુ સામે હારવાનો છે.
આ નકુસામ. ઓવે,
હમ ફીટ ફીટ આવે છે,
બહુ ફીટ નહીં આવતો
ફીટ ફીટ. આમાં કઈ ફીટ આવે છે?
ના કારીગર, આટલા બધો ફીટ નહીં.
હે
વાકન થોડી જગ્યા જોવા કે ચાર વગરની
યા, તમે શું કરવી છે જગ્યા?
જગ્યા તો જોવા જ કે વાત કરો તે. આ હાડો જેવી રીતે વાંકવાનો ફીટો ફીટ.
યાની હાફ બીજું આવી ગયા તો હોય થઈ
અરે હા, હોકી આવતો મોટો હજીર હોકી આવતો, ખાલી કૂતરા ના આપો જોઈ.
ના થાય થાય.
ઓહો, અલ્યા તારી આ નકુસાને રોને જેમ છેટું પડી ગયું છે લે. એ કારીગર, આ નકુસા જેમ છેટો રહેશે આનાથી.
હે છાનો
આ રે જુઓ, આ ત્રણ વગરની જગ્યા રહેશે.
મારા લોસા. હે વાપરા મારી વાત હજુ છે.
હા
હા, મને હવે ખબર પડી. આ તમારું ભેડું રહ્યું ને પાણી પીધું છે ને છે અને ઉતરી ગયું છે ભયમાં, એટલે આ માપ મારું ખસી ગયું.
હા હા કારીગર, હભળો મારી વાત.
હે
મારું ખહે એની પેલા હારી બધું હમું કરી આલો મને.
એટલે
આ જોબ ફિટ કરી આલો.
હે
ઓવે
કરી કરી કરી
કરો, ફિટ કરો.
ઉતારવા પડે ને પેલા.
ઓવે અરે તમે તાર ઉતારો કે ઊંધો નાખો, ગમે તે કરો, જોબ ફિટ કરો.
કરી કરી ભરાઈ ગયો હો, ભરાઈ ગયો. હા, છોકરા ઘણા બખાડો કરી નહીં કોઈ.
આ પેલા હારી ફિટ કરો કારીગર.
હે
ઓવે
સાચી વાત છે.
લ્યો
ઉપાડો થોડો
લ્યો.
બસ. તમે શું ભલા મને રાજ કર કર કરતા હતા? આ તમારો ચોપો લ્યો, કમ્પ્લીટ રેડી.
ઓહો, અલ્યા ચમ અપલો નપલો થાય છે?
હું નહીં કહેતો, પેલું જવાનું છે તમારે.
અરે ભેડું નહીં દબાણું, આ જોપો તમે મોટો કર્યો છે લ્યા.
હે ના રે ના, વાત કરો છો કે વાત કરો છો? ક્યાં કાઢીને બોલાવો તેમ તાર
ખેગાજીનું શું કામ છે વાયકર?
અને તારી પછી.
મને જોપો ફિટ કરી આલો.
હે
હા
હવે મારે તો તમારું ભેડું છે ને દબાણું છે.
હા,
હા ના
અરે ભેડું કશું દબાણું નહીં, તારું મગજ દબાઈ ગયું છે મૂર્ખા.
બસ હવે વાત કરો છો તે મફત કામ નહીં કરતા.
શું છે તાણી? તે મેં તાન ચો મફત કામ કરાવ્યું છે? 3000 રૂપિયા આલ્યા છે.
કશો વાંધો નહીં, એ તો હવે તમે તમારી રીતે લડી લેજો.
ઉભા રહો, આ તો નહીં કેસ. તે હું વકીલ ભાઈ લડવરાયો, હું જાતે લડ્યો
હા તે લડો તો,
અને મને લડતા સારી રીતે આવડે છે.
હા તે લડો, પાછો પડો તો.
અને હું જેના હંગત લડ્યો છું એ માણસ આજ સુધી મારા હંગત પડ્યો નહીં.
હા તે જો તમે ત્યાં લડો.
હું ભાજી નાખું છું આવકે, આ જીભ તો પેલા ખેંચી નાખું છું અને મુઢા મેં કે દોત નહીં રાખતો.
હા તો પાડી નાખો તો, ખેંચી નાખો તો, પાડી નાખો તો.
મારા પૈસા લાય.
હવે વડીલ માર્યો તો પેલો તમારે છે ને આ ભેડું થોડુંક પાડવું પડશે અને પછી થઈ જાય તમારો ધોપો કમ્પ્લીટ.
અરે મારા આ ભેળાની એક કોકરી પાડવી નહીં અને આ જોબો ફિટ કરી આલો મને ગમે તે કરીને.
અને તારી એમ એમ તો ના થાય, વાત કરો છો તે ખેલ થોય છે
અરે ફિટ કરી આલો પડશે, ખેલ તો કર્યા છે.
તો ખેલ નહીં કર્યા, વાત કરો છો.
એટલે હરીભાઈ ઝોપો લાવી દીધો કે શું?
ના, ઉબેટ લાયા છે, ઉબેટ.
હા, તમે દોઢું બોલો છો.
ઓય
આ ઝોપો તો જોરદાર બનાવ્યો છે. વાહ ભાઈ વાહ, ખરેખર આ ઝોપો બનાવનારો કારીગર જેવો તેવો નહીં હોય.
વખાણ કર્યા કે નહીં? હું છું, હું છું, હું છું, હું છું.
હા, ખરા ખરા.
મેલો, બે લમણાની મેલો.
હા, ના ના, મારે વખોણ કરવાના જ હોય, મારા નમણાની ના મેલવાની હોય.
ઓય ખરેખર મફુજી, આ કાકાની ઉંમર હમું તાચીને હું અડ્યો નહીં ના.
હા,
ખરેખર ભગવાનની શોખન થાપ ભેગા બધા દોત પડી નાખો તા.
અલ્યા હરીભાઈ, તમને શરમ આવે છે ભલા આદમી?
બસ હવે વડીલ માર્યા તો પેલો 70 વર્ષનો અનુભવ છે મને આમાં.
અરે તને હાથ દાડાનો અનુભવ નહીં લાગતો?
આ ખરેખર જોરદાર ઝોપો છે. લ્યો, વજનમાં જબર છે. શું છે હરીભાઈ?
ફીટ ફીટ નહીં બેઠો કોઈ.
હા, જબ્બર બેહી ગયો છે.
વાગજો વાગજો વાગો.
હા હા
એટલે જાતે લોથા પડી છે.
હા હા, હાડો અડે છે.
આજો. હા,
હા, તારું ભલું થાય તારું. આ શું છે લ્યા?
એવું નહીં, આ ભેડું દબાઈ ગયું છે એનું એટલે.
હા, ડોહાબા કેમ આવું છે?
અંતાણી
હા
અરે મફુજી, આ જોપો મોટો કરી નાખ્યો હશે આ ડોહાએ.
હા, એટલે કશો વાંધો નહીં, આટલાથી ફરી નાખો.
ઓવે અરે ના, ભેડું શું કરવા પાડવું પડે તો પછી?
હા, અરે એવું કશું ના હોય, આટલાથી તમે તારા એક એક ઈટ તોડી નાખો.
ના મફુજી, આ કારીગર માં ઓખ છે અને મારા ઈ ડોહા ભાણ આ જોપો સીધો કરવા રાબો છે.
મારે તો પેલો કુછ પાણી કે લીએ કુછ ખોના પડતા હે.
અરે કોઈ ખોવું નહીં જાક્યો અહીંથી.
હવે હરીભાઈ વભળો મારી વાત, આ ઝોપો તો જોરદાર છે, પણ ન્યાસાથી કેમ આટલો ઊંચો રહે છે?
હા, એ કૂતરા જવા માટે જગ્યા મિલી છે આ વયને.
હે, તમારે ઘેર કૂતરું આવે છે?
ઓવે ઘણાય આવે છે, ઘણાય નાખે છે.
હે, કટકો નાખ્યો કોઈ દાડો? હે, હા હા
હા મફુજી, આ બધા મારા ઓક્ષી.
હા, માપ લીધું તું કે નતું લીધું?
માપ લીધું તું, માપ લીધું તું.
તાયા
કોકી કોઈ લે મુઢેથી કોકી ભહોકી.
હે,
4 બાય 4, 4 બાય 4,
4 બાય 3.
4.
4 બાય 4.
હા હા, 4 બાય 4. હવે અભળો મારી વાત, માથાકૂટ કરશો ને હરીભાઈ, સોલ્યુશન છે.
હા, શું
આ ઝોપો વસોડી નાખો,
તે વસોડવાનો છે કે?
પાછો પકડાઈ દો, અને આ બે બિલ્ડિંગ ને ટબ કર્યા ને આ નવેસરથી ફેર માપ લઈને કરાવી દો તમે.
હા,
સમજી જા.
આખી વાત જ પટી જાય. આ નકુસા ખાલી આગા પાછા કરાઈ દો.
હા, એનું કરવું પડશે તમારે પછી કમ્પ્લીટ.
હા, મને લાગે છે કે હોભળો મારી વાત, હવે ડોહાબાને અવસ્થા થઈ જાજી, એટલે મને લાગે છે કે ઝોપો બનાવતા બનાવતા ઝોકું આવી ગયેલું છે, હુઈ ગયેલા છે,
હા
ભાઈ મારે
અને આ ટપકું હળવું લાગી ગયું છે.
થાય છે એવું ઘણી વખત એવું થાય છે.
હા
મફુજી, મારે ઓળખવામાં ભૂલ થઈ ગઈ.
હા હા
ખરેખર આ ડોહાએ મારા ઘેર પગ મેલ્યો ને એ ટાઈમે મારા આ ડોહાને ઓળખી જવાનો હતો, પણ હું ના ઓળખી ગયો. ચમ કે પેલો ખેગાર્યો નહીં, આ એને કોન્ટેક્ટ કરાયો છે.
હા હા.
અને ખેગાને તમે જોવો તો કેટલા વખોણ કર્યા કે કારીગર આવો છે, કારીગર આવો છે. મેં કીધું ભાઈ કારીગર હશે મારશો માથા ભારે અને અસલ કારીગર હશે એટલે હું લાયો.
મારી વાત મારે તો ખેગારજીની મારી ભાઈબંધી જેટલી થઈ તમને ખબર છે, એનો ધોપો બનાવવાનો હતો, બરાબર છે. હું જોવા આવ્યો, જગ્યા જોવા આવ્યો, બધું કર્યું, પણ પછી એને કેન્સલ રાખ્યું અને એટલેથી અમારી બે જણાને ભાઈબંધી થઈ ગઈ.
અરે કુવામજી તમારી ભાઈબંધી
હવે હરીભાઈ હોભળો મારી વાત કે કદાચ કાગડાનો માળો કોક જોવા લઈ જાય ને તો એને ફેદવા ના બેહાય, એમાં વાયરના ગુંસળાના કોટા જ નીકળે. અને તમે ખેગારજી ઉપર વિશ્વાસ કર્યો, ખેગારજીનો ઝોપો જોયો છે, ડબ્બાના પત્રનો છે, તો પછી એનો વિશ્વાસ કેવી રીતના કર્યો તમે?
થઈ ગયો વિશ્વ આ વખોણ.
ખોલો હાડો ફટોફટ ઝોપો આર્યો, આખો મેલ્લો ઊંચો કરો ભલા આદમી, વાતમાં કોઈ છે નહીં.
એ
બસ હવે મોન તો હાલો વળી,
અરે કશું આલવું નહીં.
આ ડોહાબાને કદાચ મોઢું ફરી ગયું છે, ઝોપાનું નકુસો ફરી ગયો, બીજું શું છે? તાણે વાતમાં કોઈ દાદુ છે નહીં.
બસ હવે વાત કરો થતી ઉભા રહો, જો આડા લઈ લો.
વાપરો મારી વાત, 2 કલાકનો સમય તમે મને આલ્યો હતો ને, હવે કલાકનો સમય હું તમને આલું છું.
હે તાની
હા, કે કલાકમાં મારા જોપો હોય કણ આવી જાઓ જોવે અને ફીટ થઈ જાઓ જોવે ના, ખરેખર તમારા કારખાનામાં આવીને તમે ઝાપટી નાખો. હા, ઉપાડો,
આ લારી બારી બધું જતું રહ્યું છે, હું તો લઈ દઉં, વાત કરો છો આજે નખા
ઉપાડીને ઉપાડીને.
હવે ડોહાબા હોભળો મારી વાત, જાજુ નહીં અને નકુસા ફરી જાય. લ્યો, હા
મફુજી, અવસ્થા પ્રમાણે શરીર હુકાઈ નહીં ગયું. આ જોવો બહુડા જોવો તમે.
એ તો બરોબર છે, લઈ જાય ફટોફટ. તમે તાર નકુસા બદલી લાવો રા, હડો.
કશો વાંધો નહીં, બીજું શું તાની.
તરત વળતા થો છો ને?
હા હેડ્યા, હા હા
વળતા તરત થો છો ને? હા હા, વળતા તરત થઈ જાઓ એટલે એ વાતની તમારે ખમાન મજા થઈ જાય.
સારું.
હો, ફટોફટ આવો. હે હરીભાઈ, આ નહીં કહેવત પેલી કે મોળું લોખંડ બે ગણ વધારે ખાય.
હા જી.
આ બધું કેમ છું મને ખબર છે, પેલી લારી વાળા 100 રૂપિયા હરમના ગાધા ની એટલે આ બધું છું. હું 100 રૂપિયા હરમના ના ગાધા હોત ની તો કશું ના દોત. હવે ધોપો હમો કરે એ લારી વાળાને વળી મારે લાવવો પડશે, વળી 100 રૂપિયા આલવા પડશે, તાની હરખું થા. હે.
હા, મારું પોંથો પાટણ, હા.